મિત્રો, આજની ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત છે. દિન 7માં તમારે અરજી છે ત્યાં રજિસ્ટર આઈડીથી અથવા તો પોસ્ટથી અથવા તો રૂબરૂ કરવાની રહેશે. સ્વનિર્ભર શાળા એટલે કે ખાનગી શાળાની અંદર આ ભરતી જાહેરાત છે. આચાર્ય જોઈએ છે, બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ, 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ, વહીવટી કાર્ય કૌશલ્ય ધરાવતા હોવા જોઈએ. શિક્ષણ સહાયક માધ્યમિક વિભાગની અંદર બીએસસી, બીએ, બીએડ તમામ વિષયના જોઈએ છે અને અનુભવી છે તેમને અગ્રતા આપવામાં આવશે. ત્યાર પછી વિદ્યા સહાયક પ્રાઇમરી પ્રી પીટીસી બીએડ કરેલું હોવું જોઈએ, અનુભવીને અગ્રતા આપવામાં આવશે. વિદ્યા સહાયક પ્રી પ્રાઇમરી પ્રી પીટીસી પીટીસી કરેલું હોવું જોઈએ, બહેનો એ જ અરજી કરવાની રહેશે. ત્યાર પછી કોમ્પ્યુટર સહાયક ડેટા ઓપરેટર પીજીડીસી અને બીસીએ કરેલું હોવું જોઈએ, બહેનોને અને અનુભવીને અગ્રતા આપવામાં આવશે. પ્રસ્તુત જાહેરાત છે આજના ન્યૂઝપેપરની છે. જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી સિહોર સંચાલિત નંદલાલા ભૂતા હાઈસ્કૂલ ખાનગી શાળા માટે નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફ જોઈએ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે દિન 7માં અરજી કરવાની રહેશે. અરજી કરવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી, જ્ઞાન ભારતી એજ્યુકેશન સોસાયટી, ગાંધીબાગ, જય હિન્દ વ્યાયામ મંદિર સામે, શિહોર 364240, જિલ્લો ભાવનગરની આ જાહેરાત છે. જેઓ ભાવનગર જિલ્લા સાથે સંકળાયેલા છે, જેઓ સિહોરની અંદર રહે છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે.
Like, share.